હું વલસાડની ડેપ્યુટી કલેક્ટર છું કહી મહિલાએ ખેરગામમાં જવેલર્સ સાથે છ પોઈન્ટ ત્રેસઠ લાખની ઠગાઈ કરી. ખેરગામના ઝંડા ચોક પર આવેલી જ્વેલર્સની દુકાનમાં એક મહિલા પોતે ડેપ્યુટી કલેક્ટર હોવાની ખોટી ઓળખ આપી જ્વેલર્સ પાસેથી છ લાખ ત્રેસઠ હજાર સાતસો પચાસના દાગીના લઈ જતા અને બાદમાં તેણીએ જ્વેલર્સને આપેલો ચેક રિટર્ન થતાં જ્વેલર્સ અલ્પેશ પારેખે છેતરપિંડી તથા ઠગાઈની ફરિયાદ મહિલા વિરુદ્ધ ખેરગામ પોલીસ મથકે આપતા પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે. ખેરગામ ઝંડાચોક ખાતે આવેલી જલારામ જ્વેલર્સ નામની દુકાનમાં તારીખ ત્રેવીસમી માર્ચે દુકાનના લેન્ડલાઇન ઉપર જ્વેલર્સ અલ્પેશભાઈ પારેખને એક મહિલાએ ફોન કરીને જણાવેલ કે હું હેતલકુમારી સંજયભાઈ પટેલ બોલું છું અને ડેપ્યુટી કલેક્ટર તરીકે વલસાડ નોકરી કરું છું અને હાલ પાલનપુરથી બદલી થઈને આવેલ છું. અમારે સોના ચાંદીના દાગીના જોઈએ છે અને અમે પૈસા ચેકથી ચૂકવીશું તેવું જણાવી ફોન મૂકી દીધો હતો. ત્યારબાદ બપોરે એક વાગ્યે વલસાડ ડેપ્યુટી કલેક્ટરની ઓળખ આપી મહિલા જ્વેલર્સની દુકાનમાં પ્રવેશી હતી, જેને જ્વેલર્સ પાસેથી લગભગ અલગ અલગ દાગીના જોઈને અંતે બે લાખ એકતાલીસ હજાર ત્રણસોની કિંમતનું આડત્રીસ પોઈન્ટ શૂન્ય નેવું ગ્રામ વજન ધરાવતું સોનાનું મંગળસૂત્ર, એક લાખ ચુમ્માલીસ હજાર સાતસોની કિંમતનું વીસ પોઈન્ટ છસો પચાસ ગ્રામ વજન ધરાવતી સોનાની ચેન, એક લાખ ત્રીસ હજાર આઠસોની કિંમતની અઢાર પોઈન્ટ છસો સિત્તેર ગ્રામ વજન ધરાવતી અન્ય એક સોનાની ચેન, ચાલીસ હજાર નવસો પચાસની કિંમતનું પાંચ પોઈન્ટ સાતસો ચાલીસ ગ્રામ વજન ધરાવતું હાથનું લૂઝ, બાણું હજાર પાંચસોની કિંમતનું તેર પોઈન્ટ એકસો એંસી ગ્રામ વજનનું અન્ય એક હાથમાં પહેરવાનું લૂઝ મળીને અલગ અલગ દાગીના મળીને કુલ રૂપિયા છ લાખ ત્રેસઠ હજાર સાતસો પચાસ કિંમતના દાગીનાની ખરીદી કરી દુકાનદાર જ્વેલર્સને ચેક આપ્યો હતો. ત્યારબાદ થોડા દિવસ બાદ જ્વેલર્સે બેંકમાં આ ચેક નાખતા ચેક રિટર્ન થયો હતો અને જ્વેલર્સ સંચાલક અલ્પેશ પારેખે તેની સામે શનિવારે ખેરગામ પોલીસ મથકે છેતરપિંડી અને ઠગાઈની ફરિયાદ આપી છે અને યુવતીએ દાગીનાના બિલના પૈસા ચેકથી ચૂકવવાનું કહેતા જ્વેલર્સ અલ્પેશભાઈએ તેમના જૂના ગ્રાહક ઝીણાભાઈને કોલ કર્યો હતો, જેમણે આ હેતલકુમારી તેમના ઘરે દવા લેવા આવતા હોય અને આ બેન સારા લાગે છે, જેથી તમે તેઓને ચેકથી સોનાના દાગીના આપો તો કોઈ વાંધો આવે એમ નથી તેવું કહેતા જ્વેલર્સને પણ ભરોસો લાગતા તેમણે દાગીના આપી ચેક લઈ લીધો હતો. જ્વેલર્સ અલ્પેશભાઈના જણાવ્યા મુજબ હેતલ કુમારીએ ચેક આપી દાગીના લઈ ગયા બાદ હું ખેરગામ સ્ટેટ બેંકમાં આ ચેકની ખરાઈ કરવા ગયેલ ત્યારે મને જાણવા મળેલ કે આ ચેકમાં જણાવેલ રકમ જેટલા પૈસા ખાતામાં નથી, જેથી મેં તેણીને ફોન કરી આ પૈસા બાબતે વાત કરતા તેણીએ ત્રીસ માર્ચના રોજ ચેક નાખવા સારું જણાવેલ હતું. આ તારીખે યુનિયન બેંકના ખાતામાં આ ચેક નાખેલ હતો અને ચારેક દિવસ પછી તપાસ કરવા જતાં બેંકમાં જતાં ખાતામાં પૈસા ન હોવાથી ચેક રિટર્ન થયો હતો અને મહિલાનો ફોન પણ બંધ આવતો હતો. ત્યારબાદ જ્વેલર્સે તેમના જૂના ગ્રાહક ઝીણાભાઈ સાથે વલસાડ કલેક્ટર કચેરી ખાતે તપાસ કરતા આ નામની કોઈ વ્યક્તિ ઓફિસમાં નોકરી નહીં કરતી હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ તેણીની તપાસ કરતા તે દરમિયાન સુરત સલાબતપુરા વિસ્તારમાં પણ એક જ્વેલર્સને ત્યાં છેતરપિંડી થયેલ હોય, જેને પોલીસે પકડી પાડેલ હોય. જ્વેલર્સ સુરત ખાતે ત્યાં પહોંચી તપાસ કરતા તેમને ત્યાં પણ સોનાના દાગીના લઈ જઈ ઠગાઈ કરેલ હોવાનું જણાઈ આવતા જ્વેલર્સે પોલીસમાં ફરિયાદ કરી હતી અને જ્વેલર્સની ફરિયાદ લઈ તપાસ હાથ ધરવામાં આવી છે અને પોલીસે ઘટના સ્થળ ઉપરથી સીસીટીવીના ફૂટેજ મેળવ્યા છે અને મહિલા ઉપર સુરતમાં પણ ગુના દાખલ થયેલ હોય, જે હાલ લાજપોર જેલમાં છે અને સોમવારે તેનો કબજો લેવા કોર્ટમાં તજવીજ હાથ ધરવામાં આવશે તેવી માહિતી મળવા પામી છે.